દ્વારકા જિલ્લામાં પોલીસને એક ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે. બાતમીના આધારે દ્વારકા જિલ્લા પોલીસે દારૂની હેરાફેરી કરતી મારુતિ કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર કબજે કરી અને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ વિભાગના પોલીસમાં અશોક કુમાર યાદવ સાહેબ તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાના નિતેશ પાંડે સાહેબ તથા પોલીસ અધ્યક્ષ સાગર રાઠોડ, મીઠાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ટીસી પટેલ, દ્વારકા વિભાગના અને આંબરડા સીમમાં રહેતા આરોપીઓ દ્વારા ધંધો અને પ્રાઇવેટ નોકરી કરી દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી, જેના આધારે પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી ગરબી ચોકની સામે તાલુકો દ્વારકાની મારુતિમાં કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કારમાં, જેનો રજિસ્ટર નંબર GJ 379 260 વાળી ગાડીમાં ભારતીય બનાવટનો પર પ્રાંતીય દારૂના અલગ અલગ બ્રાન્ડની 750 મિલીમીટરની કાચની સીલપેક બોટલો, જેની કિંમત લાખો રૂપિયામાં આંકાય છે અને ગાડી મળી અને બિયરના ટીન તથા દારૂની બોટલો મળી કુલ કિંમત 5,63,740ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ghanshyamsinh Vadher, ABC news, Devbhumi Dwarka.